વડોદરા પાણીગેટ પોલીસ સ્ટેશનના આર્મ્સ એક્ટ અને રાજકોટ પોલીસ મથકના હથિયારો બનાવી સપ્લાય કરવાના ગુનામાં છેલ્લા એકત્રીસ વર્ષથી ફરાર રીઢા આરોપીને મહારાષ્ટ્રના સહાદા ખાતેથી સુરત ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે સુરત પોલીસ કમિશનર દ્વારા ચલાવવામાં આવી રહેલા ઓપરેશન ફરાર અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચને વધુ એક સફળતા મળી છે ક્રાઇમ બ્રાન્ચે વડોદરા પાણીગેટ પોલીસ સ્ટેશનમાં વર્ષ ઓગણીસો ત્રાણુંમાં નોંધાયેલા આર્મ્સ એક્ટ અને રાજકોટ ડીસીબી પોલીસ મથકમાં વર્ષ બે હજાર અઢારમાં હથિયારો બનાવી સપ્લાય કરવાના ગુનામાં ફરાર આરોપી મોહનસિંહ ઉર્ફે મોહન ભૈયા નરવાડસિંઘ ડાવરની મહારાષ્ટ્રના સહાદા ખાતેથી ધરપકડ કરી છે સુરત ક્રાઇમ બ્રાન્ચના જણાવ્યા અનુસાર ક્રાઇમ બ્રાન્ચની ટીમને આઈસીજીએસ પોર્ટલ પરથી માહિતી મળી હતી કે આર્મ્સના ગુનામાં શહાદા કોર્ટે મુદ્દતે આરોપી મોહનસિંહ ઉર્ફે મોહન ભાઈઓ આવી રહ્યો છે જે માહિતીના આધારે મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાના શહાદા કોર્ટ નજીક સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે વેશપલટો કરી કોર્ટ મુદ્દતે આવી ચડેલા આરોપીને પકડી પાડ્યો હતો જે આરોપી વિરુદ્ધ વર્ષ 1993 માં વડોદરાના પાણીગેટ પોલીસ સ્ટેશનમાં એક પિસ્તોલ અને ચાર જીવતા કાર્ટિઝ અંગેનો ગુનો નોંધાયો હતો તેવી જ રીતે રાજકોટ ડીસીબી પોલીસ પણ આરોપી દ્વારા ચાર પિસ્તોલ અને પચાસ જીવતા કાર્ટિઝ અન્ય આરોપીઓને સપ્લાય કર્યા હતા જે આરોપી ક્રાઇમ બ્રાન્ચના હાથે ઝડપાઈ જતા મોહનસિંહ ઉર્ફે મોહન ભૈયાનું નામ ખુલી ગયું હતું આ બંને ગુનામાં આરોપી વર્ષોથી પોલીસ ધરપકડથી બચવા ભાગતો ફરતો ફરી રહ્યો હતો

આ આરોપીના વિરુદ્ધમાં વડોદરા શહેર અને રાજકોટ શહેરમાં ગુનાઓ દાખલ થયેલ ઓગણીસો ત્રાણુંમાં અને બે હજાર અઢારમાં જે બંનેમાં આ આરોપીનું નામ ખુલેલ છે એ આરોપીની બાદબી મળતા પીએસઆઈની ટીમ ત્યાં જઈ અને આ આરોપીને પકડી પાડેલ છે અને આ આરોપીના વિરુદ્ધમાં જે તે વખતે સિત્તેરનું વોરન્ટ પણ કાઢવામાં આવેલું છે અને ત્રીસ વર્ષ જૂનો આરોપી ક્રાઈમ બ્રાન્ચની ટીમે પકડી પાડે છે સાહેબ સારા ગુનાનો આરોપી છે આ આ આરોપી આર્મ સેક્ટર ગુનાનો છે જેના વિરુદ્ધમાં રાજકોટ અને વડોદરા શહેરમાં આર્મ સેક્ટર વિરુદ્ધ ગુનાઓ દાખલ થયો છે સુરત ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં આરોપી વિરુદ્ધ અગાઉ મહારાષ્ટ્રમાં ત્રણ અને રાજકોટ સિટી પોલીસ સ્ટેશન મળી કુલ ચાર જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે જે ગુનામાં તેની અગાઉ ધરપકડ પણ થઈ ચૂકી છે ક્રાઈમ બ્રાન્ચની વધુ તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી મોહનસિંહ છેલ્લા ચાલીસ વર્ષથી હથિયારો બનાવતો હતો જાતે જ પોતાના વતનમાં હથિયાર બનાવી પોતે તેમજ પોતાના ગામના અલગ અલગ માણસો દ્વારા અન્ય રાજ્યોમાં આ હથિયારોની સપ્લાય કરતો હતો વર્ષ બે હજાર ત્રેવીસમાં ક્રાઇમ બ્રાન્ચના ભાગતા ફરતા અલગ અલગ ગંભીર ગુનાના કુલ એકસો એક આરોપીઓને ઝડપી પાડવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે જેમાં પાંચ ઇનામી આરોપીઓનો પણ સમાવેશ થાય છે હાલ તો આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી સુરત ક્રાઇમ બ્રાન્ચે શરૂ કરી છે જે તે વખતે વડોદરા શહેરમાં એમની પાસે રાજકોટ શહેર માં જયારે ચાર પિસ્તોલ અને પચાસ કાર્ડિસ પકડેલા બંને ગુના આ આરોપી નામ ખોલવા પામેલું હતું કારણ શું ધંધો કરે છે બ્યુરો રિપોર્ટ સુરત